હર હર મહાદેવ. મિત્રો, શ્રાવણ માસની પુત્રદા એકાદશીના દિવસે આ જગ્યાએ માત્ર બે દીવા પ્રગટાવી દેશો તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. તેમજ મિત્રો, તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવવાનું શરૂ થઈ જશે. જો તમારા ઘરમાં દરિદ્રતા હશે તો એ સમાપ્ત થઈ જશે. આથી તમે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે આ જગ્યા ઉપર બે શુદ્ધ ઘીના દીવા પ્રગટાવો છો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના સાક્ષાત આશીર્વાદ તમને મળે છે કે જેનાથી તમારું કિસ્મત ચમકી ઉઠશે. મિત્રો, એવી માન્યતા છે કે પુત્રદા એકાદશીના દિવસે જે કોઈ પણ વ્યક્તિ આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવે છે તો તેનો બેડો પાર થઈ જાય છે. આથી મિત્રો, તમે જો આ ઉપાય કરીને લાભ પ્રાપ્ત કરવા માંગતા હોવ તો મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જોજો. આ વિડીયોમાં અમે તમને બધી જ જાણકારી આપીશું કે જેનાથી તમે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી લખી દેજો. તો મિત્રો, આપણા સનાતન ધર્મશાસ્ત્રોમાં શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીનું બહુ જ ખાસ મહત્વ માનવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે પુત્રદા એકાદશીના દિવસે જે કોઈ પણ વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે કોઈ પણ ઉપાય કરે છે તો તેને એનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, એમાંથી બધી જ એકાદશીનું પોતાનું અલગ જ મહત્વ જણાવવામાં આવ્યું છે. અને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પુત્રદા એકાદશી વિશે. તો મિત્રો, પુત્રદા એકાદશી છે એ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે આજે મંગળવારના દિવસે છે. આથી આપણે એ દિવસે વ્રત કરવા માટેનું શુભ મુહૂર્ત તેમજ તેની વિશે પણ વાત કરીશું અને એ દિવસે તમારે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવવાના છે અને સાથે જ એક ઉપાય કરવાનો છે, એના વિશે પણ આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ વસ્તુ ન કરવી જોઈએ એ બધી જ વસ્તુ વિશે આજના વિડીયોમાં વાત કરીશું. આથી મિત્રો, આ વિડીયોનો જો તમે લાભ લેવા કે લાભ દેવા માંગતા હોવ તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં બધી જ એકાદશીનું અલગ અલગ અને વિશેષ મહત્વ હોય છે અને એ દિવસે અલગ ઉપાય કરવાના હોય છે અને સાથે જ અમુક નિયમોનું પાલન કરવાનું હોય છે. પણ અમુક લોકો છે એ ઘણી બધી ભૂલ એકાદશીના દિવસે કરી નાખતા હોય છે અને તે લોકોનું વ્રત સંપૂર્ણ થઈ શકતું નથી, આથી તેનું વ્રત તૂટી જાય છે. તો મિત્રો, જો તમે પુત્રદા એકાદશીના દિવસે આ જગ્યા ઉપર બે શુદ્ધ ઘીના દીવા પ્રગટાવી દેશો તો મિત્રો, લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ તમને પ્રાપ્ત થશે.
કે જેનાથી તમારી સંપૂર્ણ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આ એકાદશીનું નામ જ એવું સાર્થક કરે છે કે પોતાની મનોકામનાઓને પૂર્ણ કરનારી એકાદશી. તો મિત્રો, આ ઉપાય વિશે જાણતા પહેલા આપણે આ પુત્રદા એકાદશી વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, પુત્રદા એકાદશીનું વ્રત જે લોકો પણ રહે છે તો મિત્રો એ લોકોને બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આથી મિત્રો, આ પુત્રદા એકાદશીના દિવસે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે આ એકાદશીનું વ્રત રહેવું જોઈએ. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ વ્રત રહેશે તો તેને ધર્મ, અર્થ અને મોક્ષની પ્રાપ્તિ થશે. આથી મિત્રો, આ શ્રાવણ માસની એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ દિવસે લોકો વ્રત કરીને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે. તો મિત્રો, આ પુત્રદા એકાદશી છે એ ઓગસ્ટના દિવસે છે, એટલે કે પાંચ ઓગસ્ટના દિવસે છે. આથી આ દિવસે તમે આ એકાદશીનું વ્રત રહી શકો છો. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર આ પુત્રદા એકાદશીના વ્રતનું સંપૂર્ણ ફળ આપણને ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જ્યારે આ દિવસે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવે. અને મિત્રો, પુત્રદા એકાદશીના વ્રતની કથા વાંચવા અને સાંભળવાથી મિત્રો ભગવાન વિષ્ણુની કૃપા તેમજ લક્ષ્મી માતાની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ કથાને વાંચે છે કે સાંભળે છે તો તેના પુણ્ય વધે છે અને તેને મોક્ષની પ્રાપ્તિનો માર્ગ ખુલે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે પુત્રદા એકાદશીનું વ્રત ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે તો યજ્ઞ કરવા જેટલું આપણને ફળ મળી શકે છે. આથી મિત્રો, આ પુત્રદા એકાદશીનું વ્રત ઓગસ્ટના એટલે કે પાંચ ઓગસ્ટના દિવસે રાખવામાં આવશે. મિત્રો, આ એકાદશીના દિવસે રવિ યોગ, વૃદ્ધ યોગ અને ધ્રુવ યોગ બની રહ્યો છે. રવિ યોગમાં પુત્રદા એકાદશીની પૂજા કરવી એ સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આ યોગમાં મિત્રો તમામ પ્રકારના રોગ નષ્ટ થઈ જાય છે અને એ સમયે શુભ નક્ષત્ર હશે કે લોકો પુત્રદા એકાદશીના દિવસે વ્રત રાખશે અને ભગવાન વિષ્ણુની પૂજા સમયે પુત્રદા એકાદશીની કથા જરૂર વાંચવી જોઈએ. એનાથી મિત્રો આ વ્રતનું મહત્વ વધી જાય છે અને તેનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે પુત્રદા એકાદશીના દિવસે આ જગ્યા ઉપર બે શુદ્ધ ઘીના દીવા પ્રગટાવી દેવાના છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે શ્રાવણ માસની પુત્રદા એકાદશીના દિવસે આ જગ્યા ઉપર બે દીવા જરૂર પ્રગટાવી દેવા જોઈએ કે જેનાથી તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં તુલસીના છોડનું બહુ જ ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, આ તુલસીનો છોડ માત્ર છોડ જ નહીં પણ તેને લક્ષ્મી માતાનો દરજ્જો પણ આપવામાં આવે છે. આથી મિત્રો, જો તમે દરરોજને માટે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તેમજ તેને જળ અર્પણ કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. આથી મિત્રો, જો તમે શ્રાવણની પુત્રદા એકાદશીના દિવસે આ એક ઉપાય કરી લેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે પુત્રદા એકાદશીના દિવસે આ બે દીવાનો ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, જ્યારે પણ તમે આ શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે ઉપાય કરો તો મિત્રો, તમારે સૌપ્રથમ સ્વચ્છ થઈને આ ઉપાય કરવાનો છે. જો તમે અસ્વચ્છ છો તો મિત્રો, તમને આ ઉપાયનું ફળ નહીં મળી શકે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે અને મિત્રો, સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે એકદમ સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે. અને મિત્રો, તમારે વિધિ વિધાનથી લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી લેવાની છે. અને સાથે જ મિત્રો, તમારે તુલસી માતાના છોડની નીચે બે શુદ્ધ ઘીના દીવા પ્રગટાવવાના છે અને લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તે તુલસીના છોડની પૂજા અર્ચના કરવાની છે અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ. આથી જો અમારા ઘરમાં જે કોઈ પણ સમસ્યા હોય અથવા ગરીબી છે એને તમે જડમૂળથી સમાપ્ત કરી દેજો. જો અમારી ઉપર કોઈ વિઘ્ન આવે તો એને તમે ટાળી દેજો. અમે પૂરી શ્રદ્ધા સાથે આ ઉપાય કરીએ છીએ. તો મિત્રો, તમારે આ રીતે લક્ષ્મી માતાને અનુલક્ષીને પ્રાર્થના કરીને બે શુદ્ધ ઘીના દીવા તુલસીની નીચે પ્રગટાવી દેવાના છે. અને મિત્રો, તમારે તુલસી માતાની પ્રદક્ષિણા કરી લેવાની છે અને સાથે જ મિત્રો, તમારે એક લાલ ચુંદડી લઈને તુલસી માતાના છોડ ઉપર અર્પણ કરી દેવાની છે. આથી જો તમે આ પ્રકારે પુત્રદા એકાદશીના દિવસે ઉપાય કરી લેશો તો તમારી સમસ્ત મનોકામના લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી પૂર્ણ થઈ જશે. તેમજ મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ પુત્રદા એકાદશીના દિવસે આ પ્રકારે તુલસી માતાના છોડની નીચે બે દીવા પ્રગટાવે છે અને એક લાલ ચુંદડી તુલસી માતાને અર્પણ કરે છે તો મિત્રો, આ સૌથી વધુ ઉત્તમ માનવામાં આવે છે. જે કોઈ પણ વ્યક્તિ પુત્રદા એકાદશીના દિવસે ઉપાય કરે છે તો મિત્રો, એના જીવનની તમામ સમસ્યામાંથી તે છુટકારો મેળવી શકે છે. જો તેના ઘરમાં આર્થિક સમસ્યા બહુ હોય તો તેના ઘરમાં આર્થિક સમસ્યા પણ સમાપ્ત થઈ જાય છે. તેમજ તે જો બહુ મહેનત કરતો હોય પણ તેની પાસે પૈસા વધારે ટકતા ન હોય તો તેને શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના દિવસે ઉપાય જરૂર કરવો જોઈએ. તેમજ મિત્રો, તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો એ પણ સમાપ્ત થઈ જાય છે. અને જ્યારે પણ તમે પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય કરશો તો મિત્રો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. અને જો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા હશે તો મિત્રો, લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે કે જેથી તમારા ઘરમાં જે કાંઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, મંગળ દોષ, શનિ દોષ, ગ્રહ દોષ, બંધન દોષ અથવા તો નજર દોષ હશે તો મિત્રો, એ બધા જ દોષોમાંથી તમે છુટકારો મેળવી શકશો. તેમજ જો મિત્રો, તમારા ઘરમાં માંગલિક કાર્યો અટકી ગયા હોય તો એ શુભ કાર્યોની પણ શરૂઆત થઈ જશે. અથવા જો ઘરના કોઈ એવા વ્યક્તિ અથવા છોકરો કે છોકરી હોય કે જેના માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ ન આવતો હોય તો મિત્રો, તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત પણ થઈ જશે.
આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ પુત્રદા એકાદશીના દિવસે બે શુદ્ધ ઘીના દીવા તુલસી માતાના છોડની નીચે પ્રગટાવશે અને તુલસી માતાને એક લાલ રંગની ચૂંદડી અર્પણ કરશે તો મિત્રો, તે વ્યક્તિની સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ જશે અને તેના ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થશે. અને સાથે જ મિત્રો, આ પુત્રદા એકાદશીનું મહત્વ છે એ બહુ જ વધી જાય છે, કારણ કે મિત્રો, આ પુત્રદા એકાદશી શ્રાવણ મહિનામાં આવી રહી છે અને મિત્રો, આ શ્રાવણ મહિનાનું બહુ ખાસ મહત્વ આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં હોય છે. અને જો આ મહિનામાં જે પણ એકાદશી આવે છે અને એમાં તમે કોઈ ખાસ ઉપાય કરો છો તો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થાય છે. આથી મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરી લેવાનો છે કે જેનાથી તમને સંપૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે શ્રાવણની પુત્રદા એકાદશીના દિવસે કઈ કઈ ભૂલ ન કરવી જોઈએ. તો મિત્રો, જો તમે કોઈ પણ એકાદશીના દિવસે મોડા સુધી સુવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે જો તમે ઘરમાં મોડા લગી ઊંઘો છો તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને લક્ષ્મી માતા તમારું ઘર છોડીને જતા રહે છે. આથી મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે તમારે આ ભૂલ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે તમારે વાળ કે નખ કાંઈ પણ કાપવા ન જોઈએ અને જો એવું હોય તો મિત્રો, તમારે એક બે દિવસ અગાઉ જ આ વસ્તુ કરી લેવી જોઈએ. પણ જો તમે પુત્રદા એકાદશીના દિવસે નખ અથવા તો પોતાના શરીરના વાળ કાપો છો તો મિત્રો, આ બહુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ કરવાથી તમને દોષ પણ લાગી શકે છે. તેની સાથે જ મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન જરૂર કરવું જોઈએ. જો તમે બ્રહ્મચર્યનું પાલન નથી કરતા તો મિત્રો, તમને માતાજી શ્રાપ આપે છે કે જેનાથી તમારે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જો પુત્રદા એકાદશી જેવા પાવન દિવસ ઉપર તમે આ વસ્તુ કરો છો તો આ વસ્તુ તદ્દન અશુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે આ વસ્તુઓ કરવી તે ઘોર પાપ મનાય છે. આથી તમારે શ્રાવણ માસની પુત્રદા એકાદશીના દિવસે આ વસ્તુ ભૂલથી પણ ન કરવી જોઈએ. મિત્રો, જે કોઈ પણ દંપતી આ ભૂલ કરે છે તો તેના દાંપત્ય જીવનમાં બહુ જ ખરાબ અસર થઈ શકે છે અને ઘરના સભ્યો વચ્ચે સંબંધો પણ સારા રહી શકતા નથી. આથી મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે તમારે આ ભૂલ ન કરવી જોઈએ. તેમજ મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે પોતાના ઘરના કોઈ મોટા સભ્યો હોય તો તેની સાથે ઊંચા અવાજથી તમારે વાત ન કરવી જોઈએ. અને આ દિવસે જો તમે ખોટું બોલો છો તેમજ અપશબ્દો બોલો છો તો મિત્રો, લક્ષ્મી માતા તમારું ઘર છોડીને જતા રહે છે.
અને તે તમારી ઉપર ક્રોધિત થઈ શકે છે, કે જેનાથી તમારે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જે ઘરમાં પણ અપશબ્દો બોલાતા હોય તે ઘરમાં લક્ષ્મીનો વાસ ચાલ્યો જાય છે. આથી મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, જ્યારે પણ પુત્રદા એકાદશી હોય ત્યારે તમારે ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ અને તમારે આખો દિવસ મંત્રોનો જાપ કરવો જોઈએ. આ વસ્તુ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે, કે જેનાથી તમારા ઘરની પ્રગતિ થાય છે. તો મિત્રો, હવે આપણે પુત્રદા એકાદશીના દિવસે કરાતા અમુક વિશેષ ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, જો તમારે દેવું ઉધાર લેવું પડ્યું હોય અને તેને ચૂકવવામાં તમે અસમર્થ હોય તો પુત્રદા એકાદશીના દિવસે વ્રત રાખો. એની સાથે જ વૈજયંતીની માળાની ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રની પાંચ માળાનો જાપ કરો. સાથે જ દરેક એકાદશી એક ગરીબને ભોજન કરાવો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે. તેમજ મિત્રો, જો નોકરીમાં સમસ્યા આવતી હોય તો પુત્રદા એકાદશીના દિવસે એક મુઠ્ઠી ચોખા લઈ તેને કંકુથી લાલ રંગી લ્યો. હવે તેને લાલ કપડામાં બાંધી ભગવાન વિષ્ણુને અર્પણ કરો. મિત્રો, કહેવાય છે કે તેનાથી વિરોધી તમારા કાર્યમાં અવરોધ ઉત્પન્ન નહીં થાય. તેમજ મિત્રો, જો કોઈ વ્યક્તિના લગ્નમાં સમસ્યા આવતી હોય તો પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને હળદરની બે ગાંઠ અર્પણ કરવાની સાથે જ ઓમ કેશવાય નમઃ મંત્રનો જાપ કરવો. આમ કરવાથી લગ્નના યોગ બનશે. તેમજ જો કોઈ લક્ષ્ય સુધી પહોંચવામાં કોઈ મુશ્કેલી આવી રહી હોય તો પુત્રદા એકાદશી પર પીળા ફૂલ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. તે સાથે જ વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. આ ફૂલોને નદીમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય કરવાથી વ્યક્તિના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે અને વ્યક્તિને દરેક મુશ્કેલ સમયમાંથી બહાર આવવામાં મદદ મળશે. તેમજ મિત્રો, જો તમે સતત આર્થિક પ્રગતિ ઈચ્છતા હોવ તો આજે પુત્રદા એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરીને તુલસીના છોડ સામે ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે નારાયણાય કહીને અગિયાર વાર તુલસીના છોડને નમન કરજો. તેમજ જો તમારા વ્યવસાયનો પ્રવાહ ધીમો પડી રહ્યો છે તો આજે ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે પીળા રંગનું કપડું ધારણ કરો. હવે તેમાં હળદરના ટુકડા, એક ચાંદીનો સિક્કો અને એક પીળી કાવરીની છીપ નાખો અને તેને કપડામાં ગાંઠમાં બાંધીને એક પોટલું બનાવો. જો તમે ચાંદીનો સિક્કો ન રાખી શકો તો તે બંડલમાં એક સામાન્ય રૂપા રૂપિયાનો સિક્કો રાખજો. હવે ભગવાનના આશીર્વાદ લો અને તે બંડલને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારા પૈસા રાખો છો. આ કરવાથી તમારો વ્યવસાય ઝડપી ગતિએ ચાલવા લાગશે. તેમજ મિત્રો, જો તમારા લગ્ન જીવનમાંથી મીઠાશ ગાયબ થઈ ગઈ હોય અથવા તમારા સંબંધોમાં હૂંફ ઓછી થઈ ગઈ હોય તો પુત્રદા એકાદશીમાં એક કાચ ના એક કાચા નાળિયેરને ભૂસી ભૂકી સાથે પીળા કપડામાં લપેટી લ્યો. હવે તે કાપડને નાળિયેર પર પવિત્ર દોરાથી બાંધો અને તે શ્રી વિષ્ણુ મંદિરમાં અર્પણ કરો. તેમજ મિત્રો, જો તમે લાંબા સમયથી તમારા ઈચ્છિત લગ્ન જીવનમાં સમસ્યાનો સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો પુત્રદા એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટા સામે બેસો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની સાથે અને એની એમની સાથે ઓમ લક્ષ્મી નારાયણાય નમઃ મંત્રની માળાનો જાપ કરો. એક માળામાં એકસો ને આઠ મણકા હોય છે, જેનો અર્થ અર્થ થાય છે કે તમારે ઓમ લક્ષ્મી નારાયણ નમઃ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરવો પડશે. જાપ પૂર્ણ થયા પછી વ્યક્તિએ પોતાના પસંદગીના લગ્નની સફળતા માટે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. તેમજ મિત્રો, જો તમારા પારિવારિક જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે અથવા તમારા પરિવારના સભ્યો વચ્ચે મત મતભેદ છે કે જેના કારણે કોઈ એકબીજા સાથે યોગ્ય રીતે વાત કરતું નથી, તો પુત્રદા એકાદશીમાં શ્રી વિષ્ણુની પૂજા સમયે દક્ષિણાવર્તી શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. જો તમે પાણીમાં થોડું ગંગાજળ ઉમેરો તો સારું રહેશે. પૂજા પછી શંખમાં ભરેલું પાણી પરિવારના બધા સભ્યોએ પ્રસાદ તરીકે વહેંચજો. તેમજ તમારા લગ્ન જીવનને ખુશ રાખવા માટે આજે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી કેળાના ઝાડને જળ અર્પણ કરો અને શુદ્ધ ઘીનો દીવો પણ પ્રગટાવો. પછી હાથ જોડીને અને નમેલું માથું રાખીને ઝાડને નમન કરો અને ઘરે પાછા ફરો. તેમજ જો તમને લાંબા સમયથી સારી નોકરી મળી શકતી નથી અથવા કોઈ કારણસર તમારું પ્રમોશન અટકી ગયું છે તો શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીમાં માટીના વાસણમાં ઘઉં ભરીને તેના પર ઢાંકણ લગાવજો. તે વાસણ કોઈ લાયક બ્રાહ્મણને દાન કરો અને તેમના ચરણ સ્પર્શ કરીને તમારા કલ્યાણ માટે તેમના આશીર્વાદ મેળવજો. તેમજ મિત્રો, જો તમે લાંબા સમયથી દેવાના બોજથી પરેશાન છો તો આજે સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડની આસપાસ કાચો દોરો લપેટીને તેની એકસો ને આઠ વાર પરિક્રમા કરો. પરિક્રમા પૂર્ણ કર્યા પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી અર્પણ કરો અને દેવાથી ઝડપથી મુક્તિ માટે હાથ જોડીને પ્રાર્થના કરો. તેમજ જો તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર જઈ રહ્યા છો તો ઘરની બહાર નીકળતી વખતે હળદરનું તિલક લગાવજો, તમારા બધા જ કામ પૂરા થઈ જશે. પરંતુ જો થોડા દિવસોથી તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે અથવા કોઈ વ્યવસાયી કે મીટિંગ માટે બહાર જઈ રહ્યા છો તો આજે એક લાંબો સફેદ દોરો લો, તેને હળદરથી રંગી લ્યો, તેને શ્રી હરિના ચરણોમાં મૂકો, તે દોરામાં સાત ગાંઠ બાંધો અને તેને તમારી સાથે રાખજો. હવે જ્યારે પણ તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જાઓ છો ત્યારે આ દોરો તમારા ખિસ્સામાં રાખો. તેમજ જો ઘણી મહેનત પછી પણ તમારી આર્થિક સ્થિતિ અસ્થિર રહે છે અને તમે પૈસા કમાઈ શકતા નથી તો આજે ભગવાન વિષ્ણુ માટે શ્રાવણની પુત્રદા એકાદશીનું વ્રત રાખો અને પીળા રેશમી કપડામાં સાત હળદરની ગાંઠ બાંધીને કેળના ઝાડ નીચે મૂકો.
તેમજ મિત્રો, તમારા કરિયરને સુધારવા માટે અથવા તમારા વ્યવસાયને નવા સ્તરે લઈ જવા માટે આજે પીપળાનું પાન લો, તેના પર હળદરથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ સાથે સાથે ઓમ નમો ભગવતે નારાયણ કહીને ભગવાનના ચરણોમાં અર્પણ કરજો. ઉપરાંત પીળા રંગની મીઠાઈ પણ આપો. જો તમે મીઠાઈ ન આપી શકો તો કેળા ચડાવો. તો મિત્રો, આ માહિતી યોગ્ય લાગી હોય તો કમેન્ટ કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દેજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.